નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ 3 વિષય ગુજરાતી એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન, જે લેવાયેલ છે 15/2/2025ના રોજ, જેની અંદર પ્રકરણ 7 અને 8નો સમાવેશ કરેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન 1 જોઈશું. તેમાં સૂચના છે, આપેલા વાક્યોમાં ઉદાહરણ મુજબ આડા અવળા શબ્દોને યોગ્ય જગ્યાએ મૂકી સાચું વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આડાઅવળા શબ્દો મૂકેલા છે. ઉદાહરણમાં તમે જોઈ શકો છો કે વાક્ય કઈ રીતે આપેલ છે કે લોકો કહેવા આવ્યું વાવાઝોડું લાગ્યા. તેનું સાચું વાક્ય એટલે કે શબ્દો આડાઅવળા હતા એને વ્યવસ્થિત રીતે ગોઠવીને સાચું વાક્ય બનાવ્યું છે કે લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવ્યું. તેવી રીતે આપણે હવે અહીંયા 15 વાક્યો આપેલા છે, તેના શબ્દો આડાઅવળા છે, તો એને વ્યવસ્થિત રીતે ગોઠવીને સાચું વાક્ય બનાવશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ, પહેલા નંબરનું વાક્ય આ રીતે બનશે, અંધારું થાય તોય આ બચ્ચા જરા જંપે નહીં. બીજા નંબરનું વાક્ય છે, તમે લઈ જાઓ તો મારે પણ માનસરોવર આવવું છે. ત્રીજા નંબરનું વાક્ય છે, પક્ષીઓ માળો બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. 4. તમે મેળામાં એકલા જ ગયેલા? 5. ઘરમાંથી છેવટે તડકો નીકળી ગયો. 6. મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી. 7. મમતાએ મોઢામાં ચમચી ભરી મધ મૂક્યું. 8. હવે હું વરસાદ સાથે રમવાનો છું. 9. ડૉક્ટરે આરતીને લાંબી ખુરશી પર બેસાડી. 10. આ વેકેશનમાં અમે પ્રવાસમાં જવાના છીએ. 11. અમારા ફળિયાથી જરાક દૂર મેદાન હતું. 12. તમને કોઈ પ્રાણી કે પક્ષીનો અવાજ કાઢતા આવડે છે? 13. વાંદરો બારે માસ એક ઝાડ પરથી બીજા ઝાડ પર ફરે. 14. વરસાદ પડે ત્યારે કેવો અવાજ આવે છે? 15. તમને આમાંથી સૌથી વધુ કઈ રમત ગમે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સાચા વાક્યો બનાવ્યા. હવે જોઈશું પ્રશ્ન 2, જેની અંદર સૂચના છે, કોષ્ટકને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો તેની અંદર અહીંયા કોષ્ટક બતાવેલ છે, નામ, સ્થળ અને ક્રિયા. તો તેના આધારે નીચે પ્રશ્નો આપેલા છે, તો તેનો જવાબ આ કોષ્ટકમાંથી શોધી અને લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું અહીંયા પ્રશ્ન છે તે નીચે મેં જવાબ લખેલ છે.
નિશા ઓફિસમાં શું કરશે? નિશા ઓફિસમાં કામ કરશે. સૂરજ મિત્રો સાથે રમવા ક્યાં જશે? સૂરજ મિત્રો સાથે રમવા મેદાનમાં જશે. 3. રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા ક્યાં જશે? રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા બજાર જશે. આપણે સુદામાના ભજન સાંભળવા ક્યાં જઈશું? આપણે સુદામાના ભજન સાંભળવા મંદિરમાં જઈશું. કોના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે? રાકેશભાઈના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે. ત્યારબાદ વિભાગ 2 છે, તેની અંદર પણ કોષ્ટક આપેલ છે, નામ, સ્થળ અને ક્રિયા આપેલ છે. નામમાં ભીખાભાઈ, વંદના, પ્રણવ, મધુબેન, કરણ. સ્થળ છે રેલવે સ્ટેશન, દવાખાનું, પોસ્ટ ઓફિસ, દુકાન, બેંક. અને ક્રિયા છે ટિકિટ લેવી, તપાસ, ટપાલ લાવવી, વેચવું, ખાતું ખોલાવવું. તેના આધારે પ્રશ્નોના જવાબ છે, તો આપણે શોધીને લખીશું કોષ્ટકના આધારે. પ્રણવ બીમાર છે તો તપાસ કરાવવા ક્યાં જશે? તો પ્રણવ બીમાર છે તો તપાસ કરાવવા દવાખાને જશે. ભીખાભાઈએ મુંબઈ જવા ક્યાંથી ટિકિટ લેવી પડશે? ભીખાભાઈએ મુંબઈ જવા રેલવે સ્ટેશનથી ટિકિટ લેવી પડશે. કરણ ક્યાં જશે? કેમ? કરણ બેંકમાં જશે ખાતું ખોલાવવા માટે. 4. વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે આવું કયા સ્થળે લખેલું જોવા મળે છે? વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે આવું દુકાનના સ્થળે લખેલું જોવા મળે છે. વંદનાને તાવ આવે છે તો મધુબેન એને ક્યાં લઈ જશે? વંદનાને તાવ આવે છે તો મધુબેન એને દવાખાને લઈ જશે. વિભાગ 3, તેની અંદર પણ કોષ્ટક જ છે, નામ, સ્થળ અને ક્રિયા. તો તેમાં ચેતનાબેન, રૂપલ, વિનાયક. સ્થળ છે નદી કિનારો, મેળો, બગીચો. ક્રિયા રમવું, ફરવું, પાણી પીવું. નામમાં મહેશભાઈ, સંજના. સ્થળ પુસ્તકાલય, હોટલ અને ક્રિયા વાંચવું અને ખાવું. તો તેના પ્રશ્નોના જવાબ આ રીતે આવશે. સંજના બગીચામાં જઈને શું કરશે? સંજના બગીચામાં જઈને રમશે. રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે ક્યાં જશે? તો રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે નદી કિનારે જશે. 3. ચેતનાબેન પુસ્તક વાંચવા ક્યાં જશે? ચેતનાબેન પુસ્તક વાંચવા માટે પુસ્તકાલયમાં જશે. રૂપલ અને સંજના આજે બહાર જમવા ગયા છે. વિનાયકને મળવા ક્યાં બોલાવશે? તો રૂપલ અને સંજના આજે બહાર જમવા ગયા છે. વિનાયકને મળવા હોટલમાં બોલાવશે. ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં શા માટે ગયા હશે? ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં ફરવા માટે ગયા હશે.
ત્યારબાદ પ્રશ્ન 3 છે, માગ્યા પ્રમાણે ઉત્તર લખો. તો તેની અંદર વિભાગ 1 જોઈશું આપણે. તો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણ વિકલ્પો આપેલા છે, ચાર વિકલ્પ આપેલા છે, એ, બી, સી અને ડી. આ ચાર વિકલ્પમાંથી સાચો સંયોજક મૂકી અને વાક્ય પૂરું કરવાનું છે. તો 1 નંબર ઉપર છે, વિજય સવારે વહેલો ઉઠ્યો એટલે શાળાએ ગયો. 2, રામજીભાઈએ ખેતર જવા સાયકલ કાઢી, પરંતુ ટાયરમાં હવા ન હતી. 3, દાદીની વાર્તા સરસ હતી પણ મીનુનું ધ્યાન ન હતું. 4, રીમા ઘરે વહેલી પહોંચી, રિક્ષા વહેલી મળી ગઈ. આની અંદર આપણે બંને વાક્યોને સંયોજક દ્વારા જોડવાના છે. તો આ રીતે વાક્ય બનાવીશું: રીમા ઘરે વહેલી પહોંચી કારણ કે રિક્ષા વહેલી મળી ગઈ. પપ્પાએ કહ્યું, આજે વહેલા આવી ફરવા લઈ જશે. તો તેનો સંયોજક આવશે કે, એટલે કે પપ્પાએ કહ્યું કે આજે વહેલા આવી ફરવા લઈ જશે. વિભાગ 2 છે, તેની અંદર પણ વિકલ્પો છે, તેમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનું છે. તો વાક્ય છે, ધ્રુવને તાવ હોવાથી દવાખાને પહોંચી ગયો પણ ડૉક્ટર આવ્યા ન હતા. અનિતાના અક્ષર સુંદર હતા એટલે લેખન સ્પર્ધામાં પસંદ થઈ. 3, વાંદરાભાઈએ કૂદકો માર્યો તેથી પગ લપસ્યો ને ધડામ કરી પડ્યા. વૃક્ષો વાવશો વરસાદ આવશે. તો આ બંને વાક્યોને સંયોજક દ્વારા જોડવાના છે. તો વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. અહીંયા સંયોજકમાં કોનો ઉપયોગ કર્યો છે આપણે, કયા શબ્દનો? તો. તો તેવી રીતે પાંચમા વાક્યમાં પણ સંયોજક મૂકવાનું છે. સ્નેહા જમરૂખ ખાય છે, તેને ભૂખ લાગી હતી. તો તેમાં સંયોજક આવશે કારણ કે. જોઈએ આપણે વાક્ય, સ્નેહા જમરૂખ ખાય છે કારણ કે તેને ભૂખ લાગી હતી. વિભાગ 3 છે, તેમાં પણ વિકલ્પો છે. 1 નંબરનું વાક્ય, મારી પાસે એક ગુલાબ હતું અને તેજસે બીજા બે આપ્યા એટલે મારી પાસે ત્રણ થયા. 2, આવતીકાલે રજા છે છતાં હું તો વહેલો જ ઉઠવાનો. 3, સુમિત સંતાઈ ગયો પણ તેનો પગ દેખાતો હતો. 4, કાગડો ઝાડ પર બેસશે, ઉડી જશે. તો બંને વાક્યોને સંયોજક દ્વારા ભેગા કરવાના છે. તો અહીંયા બંને વાક્યોને સંયોજક દ્વારા જોડીશું તો કયું સંયોજક આવશે? તો કે આવશે. કાગડો ઝાડ પર બેસશે કે ઉડી જશે? 5 નંબરનું વાક્ય, મને ભૂખ લાગી છે, હું નાસ્તો તો કરવાનો જ. તો આ વાક્યની અંદર પણ સંયોજક દ્વારા જોડવા છે બંને વાક્યોને. તો સંયોજક આની અંદર મૂકીશું એટલે. મને ભૂખ લાગી છે એટલે હું નાસ્તો તો કરવાનો જ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 4 નંબરનો પ્રશ્ન છે, વાક્યો સાચા છે કે ખોટા તે નક્કી કરો અને તેની સામે ખરું કે ખોટાની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ, રાવણના એક મંત્રીએ હનુમાનને કેદમાં ન પૂરવા માટે વિનંતી કરી. સાચું કે ખોટું? તો સાચું. 2, ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે અને કામમાં મદદ કરે. સાચું. 3, હનુમાને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો એટલે હનુમાન એકાએક નાના નાના થવા લાગ્યા. ખોટું. હનુમાન ટચલી આંગળી પકડે એટલે મોટા થઈ શકે છે. ખોટું. હનુમાન પોતાનું શરીર નાનું મોટું કરી શકતા. સાચું. હનુમાન પોતાને હેરાન ન કરે એટલે માતા ઘરની જાળી બંધ કરી રસોઈ કરવા બેસતા. સાચું. રાવણે હનુમાનને સન્માન આપી રાજસભામાં આસન પર બેસાડ્યા. ખોટું. રામનું નામ સાંભળી રાવણ ખૂબ ગુસ્સે ભરાયો. સાચું. 9, રાવણની આજ્ઞા થતાં સૈનિકોએ હનુમાનની પૂંછડી સળગાવી. સાચું.
10. ચંદુ હાથી અને ટીકુ કીડી બંને દોસ્ત હતા. સાચું. 11. ટીકુ ઝાડના થડ પાછળ સંતાઈ ગઈ. ખોટું. હાથી મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોડીને બેસી ગયો. સાચું. 13. એકવાર હું હારી, એકવાર તું હાર્યો ચંદુડા. સાચું. ટીકુ કીડી હાથીની સૂંઢ પર ચડી તેના નાકમાં સંતાઈ ગઈ. ખોટું. ચંદુ હાથી હસ્યો એટલે તેની સૂંઢમાંથી પવન ફૂંકાયો. ખોટું. ત્યારબાદ પ્રશ્ન 5 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો આની અંદર 4 વિકલ્પો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો રહેશે. અત્યારે અનુજ બજારમાં જાય છે. ગઈકાલે સસલાભાઈએ ખેતરમાં પેટ ભરી ગાજર ખાઈ લીધા.
આવતીકાલે પર્યાવરણ દિવસ હોવાથી સલીમ વૃક્ષ રોપશે. વિનય ચિત્ર દોરતો હતો. 5. માછીમાર શાંતિથી નદીમાં માછલીઓ જોઈ રહ્યો છે. વિભાગ 2. માળીકાકા અત્યારે બગીચામાં પાણી પાયું. વાંદરાભાઈ ગઈકાલે ઝાડ પરથી જોરથી નીચે પડ્યા. 3. આવતીકાલે અમે ગોવા ફરવા જવાના. 4. મમ્મીએ મારા મનપસંદ ગુલાબજાંબુ બનાવ્યા હતા. ગાય ઝાડ નીચે ઘાસ ચરે છે. વિભાગ 3. અત્યારે આંબાના ઝાડ ઉપર કોયલ મીઠું ગીત ગાય છે. 2. ગઈકાલે અમે ક્રિકેટ રમવાના. 3. આવતીકાલે હું પ્રાર્થનામાં સુવિચાર વાંચીશ. 4. ગયા સોમવારે મગનભાઈએ ખેતર ખેડ્યું હતું. 5. બાળકો આનંદથી વાર્તા સાંભળે છે. વિદ્યાર્થી મિત્રો, મારો યુટ્યુબ પરનો ચેનલનો વિડીયો તમને સારો લાગતો હોય તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને. ફરીથી આવા પ્રશ્ન બેંકનું એકમ કસોટીનું સોલ્યુશન, વાર્ષિક પરીક્ષા, સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશન લઈને ફરીથી મળીશું. આવજો.